નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું પટેલ તુષાર, welcome Agrotech industry private લિમિટેડમાંથી આવું છું. આજે આપણે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના દયાળ ગામે આવ્યા છીએ. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત કે છેલ્લા બે વર્ષથી welcome એગ્રોટેકની મેગા કીટ પ્લસનો ઉપયોગ કરે છે. તો આપણે ખેડૂત ભાઈના મોઢે સાંભળીશું કે પહેલા એમને કયા પાકમાં મેગા કીટ પ્લસનો ઉપયોગ કરેલો અને એમાં એમને કેવું લાગ્યું, અને અત્યારે આ ડુંગળીના પાકમાં પણ એમને પાયામાં નાખેલું, તો એમના મોઢે સાંભળ્યું કે મેગા કીટ પ્લસનું રિઝલ્ટ કેવું લાગ્યું. તમારું નામ?
મારું નામ ચૌહાણ ચંદુભાઈ ગભાભાઈ, ગામ દયાળ, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર.
તમે પહેલા કયા પાકમાં મેગા કીટ પ્લસનો ઉપયોગ કરેલો?
અમે સૌથી પહેલા ગયા વર્ષે અમે જ્વારમાં મેગા કીટનો ઉપયોગ કરેલો હતો. તેમાં અમે અઢી વીઘા બાકી મૂક્યું હતું અને પાંચ વીઘામાં મેગા કીટ નાખ્યું હતું.
હા.
એક બે બે મેગા કીટ નાખી હતી પાંચ વીઘા.
હા
તો એમાં અમને ફરક ખાસ જો એ મળ્યો કે અમારે બધામાં સાડત્રીસ મણની એવરેજ આવી હતી, જે નહોતું નહોતું નાખેલું એમાં, અને આમાં એકતાલીસ મણની વીઘે એવરેજ આવી
ટૂંકમાં પ્રોડક્શનમાં સારું રહ્યું.
એટલો ફરક પડ્યો.
અને આજે
અને વર્તારો જ્યાંથી ઉગે ને ત્યાંથી જ જાહેરમાં બતાતો હતો કે આ આ છોડ થોડાક આગળ જ થઈ ગયા હતા પહેલેથી. હા, હા, હતા.
પહેલેથી ટૂંકમાં હાઇટમાં ગ્રોથમાં સારા હતા. અને આ કાંજી ડુંગળીમાં તમે આ વરસાદ પહેલા વાવેલી, બરોબર?
હા,
અને પાયામાં મેગા કીટ પ્લસ નો ઉપયોગ કરેલો, તો આ કાંજી ડુંગળીમાં તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
કરેલો છે. અમારી આજે પાંચ વીઘાનું વાવેતર મેં પેલા કરેલ હતું. સતત આઠ દિવસ ઉપર વરસાદ પડ્યો તેમ છતાં પણ બધી ઉગી ગઈ છે.
ડુંગળી કમ્પ્લીટ ઉગી છે અને ગ્રોથમાં બધી રીતે સારી.
છોડવા જાતા નથી એમ.
ટૂંકમાં મેગા કીટ નું રિઝલ્ટ સો સો ટકા.
છે, હા.
ખેડૂત ભાઈઓ, મેગા કીટ એક પચાસ કિલોની બેગ આવે, એક બેગમાં અલગ અલગ છ બેગ નીકળે. છ બેગ થઈને પાકને જરૂરી લગભગ બધા તત્વો મળી રહે, જેથી કરી કોઈ પણ પાકમાં તમે ઉપયોગ કરો કે ડુંગળી છે, ઘઉં છે, ચણા છે કે કોઈ પણ પાકમાં મેગા કીટ પ્લસનો ઉપયોગ કરવાથી કોઈ પણ પાકનો સર્વાંગી વિકાસ થાય અને છેવટે ટૂંકમાં પ્રોડક્શન ઉપર ખૂબ જ નોંધપાત્ર વધારો જોવા મળે. તો તમે પણ આવનારા રવિ સિઝનના પાકમાં તમે પણ ડુંગળી, ઘઉં, ચણા કે અન્ય કોઈ પણ પાકમાં મેગા કીટ પ્લસનો ઉપયોગ કરી જાતે જ ફરક અનુભવ કરો. ઓકે, ધન્યવાદ, thank you.